અમદાવાદનો ઈસનપુર વિસ્તાર છે અને ઈસનપુરનું જે એક તળાવ છે, રામફળી રામવાડી વિસ્તાર છે, અને ત્યાં તળાવ ઉપર જે લગભગ વર્ષોથી રહેતા લોકોના મકાનો તોડવાનો ફાઇનલ આદેશ આવી ગયો છે.
રામવાડી, રામવાડી.
હવે આ બાબતે સ્થાનિક જે યુવાન છે અને કેટલાય સમયથી લડે છે લોકો માટે, આપનું નામ શું છે?
મારું નામ મિલનસિંહ રામસિંહ સોલંકી.
મિલનભાઈ, હવે આ જે તળાવ છે અને તળાવની જમીન છે એટલે સરકારની માલિકીની જમીન છે અને સરકારને જરૂર પડી એટલે એ લઈ રહી છે, તેમાં ખોટું શું છે?
સર, આપણા મીડિયાના માધ્યમથી હું તમામ દર્શકોને જણાવવા માગું છું કે અમે ગ્રામ પંચાયત વખતના અહીંયા રહી રહ્યા છીએ. ગ્રામ પંચાયતની જમીન હતી અને પંચાયતની પંચાયતમાં વેરા ભરતા હતા. એટલે પંચાયત વખતે પંચાયતમાં વેરો ભરતા હતા. પંચાયત પછી કોર્પોરેશન આવી, કોર્પોરેશનમાં બી અમે લોકોએ ટેક્સ ભરતા થયા. ટેક્સ ભર્યા, કોર્પોરેશન આવ્યા પછી બી ત્રીસ વર્ષ વીતી ગયા, એટલે કમસે કમ અમે સાઠ વર્ષથી અહીંયા રહીએ છીએ. અને કોર્પોરેશન દ્વારા અચાનક અમને નોટિસ આપવામાં આવી કે અહીંયા વિકાસનું કામ કરવાનું હોય તો તળાવમાં વીસ તારીખે ડિમોલેશન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. એવી અમને બે જ નોટિસ પાઠવીએ, પણ એમનું કહેવું એવું છે કે અમે ત્રણ નોટિસ પાઠવીએ અને તાત્કાલિક ધોરણે આ લોકો હંગામી ધોરણે ખાલી કરાવવા માગી રહ્યા છે.
તમે જે ટેક્સની બધી વાત કરી, બધી વાત સાચી છે, પણ મૂળ જમીન તો સરકારની જ ને.
જ્યારે સરકારે આ કાયદા ઘડ્યા એ એ અમલીકરણ ઉપર અમને અહીંયા રહેવા દે. અને સાથે સાથે હું મીડિયાના માધ્યમથી એ એ પણ કહેવા માગીશ સરકારને, જે પચાસ વર્ષથી અમે વસી રહ્યા, તમારે તળાવનો વિકાસ કરો છો, કોઈ વાંધો નહીં, તમે કરો, પણ શું અમદાવાદમાં તમને આ એક જ તળાવ દેખાયું? અમદાવાદનું આ બીજા તળાવ તમને નદી પાર ઘણા બધા એવા તળાવ છે, એ તળાવો ખુલ્લા છે.
આપનું નામ શું છે પહેલાં?
મારું નામ કમલેશ બચુભાઈ પટેલ.
કમલેશભાઈ, આપની ઉંમર કેટલી હશે?
મારી ઉંમર સાઠ વર્ષ છે.
સાઠ વર્ષ છે.
સાઠ વર્ષ છે.
એટલે તમારે અહીંયા રહેવા આવ્યા કેટલા વર્ષ થયા છે?
મારા પપ્પા વખતથી અમે રહીએ છીએ. મારો જન્મ અહીંયા છે.
ઓહો, એવું છે.
હા,
તો પછી અત્યારે હાલ જે મકાન તૂટી રહ્યા છે અને જમીન સરકારી છે, બરોબર છે, તો એ બાબતે તમે શું, તમારું શું ગણિત કહે છે?
બરાબર છે સાહેબ. સાહેબ, હું મીડિયા મારફતે મારફતે એ કહેવા માગું છું કે અમે આટલા ટાઈમથી સાઠ વર્ષથી આજે અમે અહીં ગઈએ છીએ. અમારા જે બાપ દાદા કહેતા હતા, બરાબર છે. તો સરકારની જમીન છે, સરકાર ગઈ છે ગયે એનો અમને ઓબ્જેક્શન નથી, પણ એની સામે અમને કોઈ સગવડ આપવા જે તે સમયે ઇન્દિરા ગાંધી વખતે કે સરકાર કાયદા હતા કે વાવે એનું ખેતર, ગે એનું ઘર, તો એ એ અનુસંધાને અમને મળવા પાત્ર કે કંઈ છે, સરકાર શું સહાય કરી શકે છે? બીજું કે આજ અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે જંગલ વિસ્તાર હતો, બરાબર છે. એવી રીતે નદી પાર જે પોશ વિસ્તાર આજકાલ છે ત્યાં પણ આ હશે, તળાવોને એ હશે, તો એની શું સ્થિતિ છે, શું છે, બરાબર.
એટલે તમે એમ કહેવા માગો છો કે જ્યારે તમે અહીંયા વસવાટની શરૂઆત કરી ત્યારે અહીંયા જંગલ વિસ્તાર હતો, મતલબ કે ખેતી બધું ચાલુ હતું.
ખેતી ખેતી એ થતી તો ખરાબ હતો, બરાબર છે.
હમ
જેવી સ્થિતિ અહીંયા જે આપણે ખરાબ હતો, જંગલ જેવું હતું, એવું નદી પાર પર આ આ સ્થિતિ હશે તો અહીંયા કેટલા ખુલ્લા હશે કે શું છે, બરાબર?
એટલે ત્યાં શું ખુલ્લું, શું કહેવામાં?
હવે અહીંયાની પોઝિશન શું હશે? આ આજની તારીખમાં અહીંયા નદી પાર કેટલા તળાવો ખુલ્લા હશે કે, બરાબર?
હવે સરકાર સામે લોકો એ રીતનો સવાલ કરી રહ્યા છે કે ભાઈ આ જે ઈસનપુરનો રામવાડી વિસ્તાર છે અને જે કાકાની ઉંમર અત્યારે એમની સાઠ વર્ષ બતાવી રહ્યા છે અને એમનો જન્મ અહીંયા થયેલો બતાવે છે, અને જે તે સમયે અહીંયા વસવાટ કર્યો ત્યારે અહીંયા ખેતી ચાલુ હતી, જંગલ હતું, કોઈ વિકાસ નહોતો. તો હવે એમનું કહેવું એમ છે કે ભાઈ જે નદી પારનો પોશ વિસ્તાર છે, તો જે સમયે અમે અહીંયા રહેવા આવ્યા એ સમયે અહીં જંગલ હતું, તો નદી પાર પણ એવું જ હતું, બધે ખેતી ચાલતી હતી. તો ત્યાં જે તળાવ છે એમાં કેટલા જીવતા છે ને કેટલા મારી નાખવામાં આવ્યા ને એ કેટલા ઉપર બિલ્ડિંગો ખડી કરી દેવામાં આવી છે, એ તરફ આમનો ઈશારો છે. એટલે ખૂબ મોટી વાત કહેવાય, ખૂબ મોટી.
સર, અમારે ત્યાં જે નોટિસ કન્ડિશન શું છે અત્યારે?
એટલે નોટિસ આપ્યા પછી આ જે એટેક આવ્યો.
હા, અત્યારે જે અસ્થિ નીકળી રહી છે એ ગઈકાલે રાત્રે જ એમને એટેક આવી ગયો, ગભરાઈ ગયા હતા કે મકાનો અમારા તૂટી જવાના.
હમ હવે અહીંની જે વસ્તી છે એને કોર્પોરેશને છેલ્લી શું વોર્નિંગ આપી, ક્યારે મતલબ કે ખાલી જ કરી નાખવાનું, તોડી જ નાખવામાં આવશે?
અમને આ વીસ વીસ સપ્ટેમ્બરની તારીખ આપવામાં આવી, વીસ અગિયાર, કે વીસ અગિયારે તમે મકાનો ખાલી કરો, નહીં તો તમારા ઘર ઉપર બુલડોઝર ફરી જશે.
હમ
એ રીતનું પ્રયત્નો કરવામાં આવ્યા કોર્પોરેશન દ્વારા.
બધી વસ્તી ક્યાં જઈ રહી છે અત્યારે?
વસ્તી અત્યારે ગભરાઈ રહી છે. ઘણા લોકોનો રૂમ નહીં મળી રહ્યા એ કાસ્ટિઝમના લીધે, કેમ કે અહીંયા દલિત સમાજ, ઠાકોર સમાજ, ભરવાડ સમાજ અને રાજસ્થાનનો જે મારવાડી હોય કે ડુંગરપુર વિસ્તાર હોય એ એવી વસ્તી રહી રહે છે અને એ લોકોના આજુબાજુમાં કોઈ મકાન આપવા તૈયાર નહીં. લોકો ઘણા દિવસથી પ્રયત્નો કરી રહ્યા છે પણ કોઈને રૂમ ભાડે આપવા માટે કોઈ તૈયાર નહીં અને આજુબાજુની સોસાયટીમાં એક એ રીતનું વાતાવરણ ઊભું થયું કે ગરીબ વસ્તીને આપણને અહીંયા રહેવા જ નહીં દેવાની. એટલે શું ગરીબ લોકો ગરીબ રહે એ કોઈ ગુનો આ દેશમાં?
લોકો સ્વયંભૂ જાતે જે મકાનો ખાલી કરવા માંગ્યા માંડ્યા છે અને જેટલું બી બચાવી શકાય એટલું બચાવી લેવાની. આ નાના નાના બાળકો એમના ભણતરનું શું, કારણ કે ભણતરનું જે બીજું સત્ર છે એ હવે ચાલુ થઈ જશે, પહેલું સત્ર તો પૂરું થઈ ગયું છે.
તું ભણેશ ભાઈ?
હા, સેવન સ્ટાન્ડર્ડમાં.
કયામાં ભણે છે? ક્યાં સ્કૂલ?
વેદાંત પબ્લિક.
વેદાંત પબ્લિક.
હા.
અચ્છા, હવે આ મકાનો તૂટે છે, એમાં મકાન તારું છે?
હા, મારું છે.
તો હવે ક્યાં જશો મકાન તૂટશે એટલે?
મકાન હજુ નહીં મળતું.
નહીં નહીં, પણ અહીંયા મકાન ના મળે એને બહાર જવાનું થાય તો તારા ભણતરનું શું?
ભણતર એ બગડે છે એટલે તો ને આજે પણ રજા પડી, સામાન બામાન નીકળવાનો હે.
હવે કેટલી રજા પડશે આમાં તો? તો સ્કૂલમાં સ્કૂલમાં તને પ્રિન્સિપાલ બોલશે નહીં, શિક્ષક બોલશે નહીં?
રજા તો વધારે પડશે. બોલે છે સ્કૂલમાં તો એવું કઈ રજા નહીં પડવાની વધારે.
શું કહે છે? રજા પાડશો શું એક્શન લેશે?
એક્શન લેશે, લાલ લીટી વાગી જાય છે.
નામ કાઢી નાખવાની એવી કોઈ?
હા, મળે છે.
હવે જે સરકારે નિર્ણય કર્યો છે મકાનો તોડવાનો, પણ એની સામે જે બધા પ્રશ્નો ઊભા થયા છે, જેમ કે હમણાં થોડી વાર પહેલાં એક કાકાને બિચારામને એટેક આવી ગયો, ઓફ થઈ ગયા. અને સૌથી મોટી બીજી સમસ્યા છે કે જે પ્રકારની મોંઘવારી વધી રહી છે અને અત્યારે લોકોને બેઘર કરવામાં આવી રહ્યા છે. ઘર ભેગું અત્યારે ઘર બનાવવું ખૂબ લોઢાના ચણા ચાબા જેવું છે. અને આ જે બડા બાળકો છે જે બધા કોઈને કોઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હશે, હવે એમના ભણતરનું શું? નસીબેન, કેટલી ઉંમર હશે તમારી?
શી ખબર ભાઈ, મને તો ભણેલી ને એટલે શી ખબર પડે.
તમારું આ મકાન છે?
હા, મારું જ મકાન છે.
હમ. ઘરમાં કોઈ બીજા છે નહીં સભ્યો?
કોઈ નહીં ભાઈ, મારા મમ્મી પપ્પા મરી જાય ત્યાં ના કેટલો ટાઈમ.
કોઈ નથી, એકલા જ? હમ તો આ મકાનો તૂટવાના છે તો તમે ક્યાં જશો હવે?
હવે શી ખબર, જો લઈ જાય તો જવું. આ બધા તો કે આશ્રમમાં જાવ કે.
હમ હવે સરકારના તો ખ્યાલ જ નથી કયા ખૂણે કઈ પ્રકારના પરિવારો રહે છે, કોની શું પરિસ્થિતિ છે. હવે આ જે બાને તમે જોઈ રહ્યા છો, એકલા છે, ઉંમરલાયક છે, અશક્ત છે અને આ એમનું મકાન છે. જો એમાં વાંકા વળીને જ જઈ શકાય. આ એમનું જે સામાન છે, આ જો આ ઘરની અંદર તમે જુઓ, આ એકલા છે એટલે મૂડીમાં શું છે એ તમે જોઈ શકો છો, કંઈ જ નથી, બધી અલમારી ખાલી છે. જો આ માજી એકલા જ છે અને એમની આ એક રૂમ છે અને રૂમમાં સામાન કેટલો છે એમનો જુઓ, આખી રૂમમાં કંઈ જ નથી.
ગાભા જ છે બધા જૂના કપડાના, એ સિવાય કોઈ વાસણ જોવા નથી મળતું. માજીની ખાલી જે પૂજા સામગ્રીની એક આરતી જેવું છે, આ સામાન્ય વાસણ લગાવવાનો ખૂંચો છે. બાકી તમે જુઓ, આ બાર બી કંઈ જ વાસણ નહીં, કારણ કે એકલા છે માજી અને એમનું કોઈ છે નહીં. મકાન તૂટશે, તળાવ વિકાસ થશે, તળાવ ખુલ્લું થશે, પણ આ જે પરિવારો છે એ ક્યાં જશે અને એમના બાળકોના ભણતરનું શું? અને હાલમાં જે પ્રકારની મોંઘવારી છે ને જે પ્રકારના જે ભાડા અને મકાન લેવા અઘરા થઈ ગયા છે. અને આગળ પણ એક બે બહેનોએ એમને કહ્યું, એ લોકો બોલવા તૈયાર નહોતા માઇક સામે, પણ એમણે એમની મજબૂરી એ રીતની કહી કે એમને કોઈ મકાન નથી આલતા અને મકાન લેવા જઈએ તો ભાડા એટલા બધા છે કે અમારી કેપેસિટી બહારના છે. તો હવે આમને તો કોઈ આધાર જ નથી રહ્યો ગરીબ પરિવારોનો, અને મોંઘવારીએ માજા મૂકી છે. ત્યારે સરકારે ખરેખર આ વિષયમાં ગંભીર થવું પડશે. ત્યારે તમે ઉદ્યોગપતિઓને મફતના ભાવે જમીનો ની લાણી કરો છો અને જ્યારે પાંચ પાંચ દાયકાથી લોકો રહેતા હોય અને જે તે સમયમાં સરકારે કાયદાઓ અમલમાં મૂકેલા હોય, ખેડેનું ખેતર રહેનું ઘર, તો કેમ અત્યાર સુધી કોઈ સરકાર આગળ ના આવી કે એમના આ મકાનો એમના નામે થઈ શકે? આવી કેમ કોઈ સરકારે તકલીફ ના ઉઠાવી? એટલે કે શું બધી સરકારો અંદરખાને મળેલી છે કે ગરીબોને આ મધ્યમ વર્ગને બે ઘર કરો, રસ્તે રઝળતા કરો, અને આ પરિસ્થિતિ ક્યાં સુધી ચાલશે અને આ લોકોનું કોણ? એ સૌથી મોટો સવાલ ઊભો થઈ ગયો છે.